નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા Vadodara મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સંવિધાન પોથીની ગૌરવ પદયાત્રા યોજાઈ. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા Vadodara મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસ નિમિત્તે વિશ્વનું સૌથી લાંબુ લખાયેલું સંવિધાન એટલે ભારતના સંવિધાનની પોથી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતેથી સંવિધાનની પોથીની પદયાત્રા નીકળી Vadodara ના કમાટી બાગ ખાતે આવેલ સંકલ્પ ભૂમિ ખાતે પૂર્ણ થઈ હતી. ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા બંધારણની પોથી હાથમાં રાખી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. દર વર્ષે છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. તે પાછળનું કારણ એમ છે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ ભારતનું બંધારણ ખરડા સમિતિમાં પસાર કરવામાં આવ્યું. તેથી આ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભારતીય બંધારણ ન્યાય, સમાનતા, સ્વતંત્રતા અને સંઘને સુરક્ષિત રાખવા માટે દેશને સ્વતંત્ર, બિનસાંપ્રદાયિક, સ્વાયત્ત અને પ્રજાસત્તાક ભારતીય નાગરિક તરીકે રચવા માટે અપનાવવામાં આવે છે. ભારતનું બંધારણ દુનિયાનું સૌથી મોટું બંધારણ છે. તે કોઈ પ્રિન્ટ કે ટાઈપરાઇટર દ્વારા નહીં પણ હાથેથી લખવામાં આવ્યું છે અને તેને લખતા બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ થયા હતા અને તેમાં બસો ચોર્યાસી લોકો દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, અનુસૂચિત જાતિના પ્રમુખ હર્ષદ પરમાર, Vadodara શહેર મહામંત્રી સત્યન કુલાબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
છવ્વીસ નવેમ્બર આપણું આ દેશ ગયા દસ વર્ષથી, એટલે કે બે હજાર પંદરથી આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. આજે સૌ નાગરિકોને, દેશના અને દેશની બહાર આપણા જે ભારતના નાગરિકો રહેતા હોય તે બધાને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સમગ્ર દેશમાં આજે એની ઉજવણી થઈ રહી છે અને આજે Vadodara ખાતે પણ એસસી મોરચા દ્વારા ખૂબ સારી સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે. સંવિધાન દિવસ એટલે આજે દરેક ભારતીય નાગરિકોને સમાન અધિકાર મળે એનો આ દિવસ છે. સાથે સાથે આ એકતાનો દિવસ છે કે બધા જ પહેલાં ભારતીય છે અને બીજી બધી વાત પછી આવે છે. એ વાત કરનાર આપણા બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને ઓગણપચાસમાં જ્યારે આ છવ્વીસ નવેમ્બરના દિવસે સંવિધાન મૂકવામાં આવ્યું અને તેથી લઈને આજ દિન સુધી, એટલે લગભગ પંચોતેર વર્ષ થયા અને એની ઉજવણી પણ આજે છે, ત્યારે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
છવ્વીસ નવેમ્બરના રોજ અનુસૂચિત જાતિ મોરચા ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા આજે સંવિધાન દિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે. ત્યારે આ આયોજનના ભાગરૂપે આજે સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે, જેમાં મોરચાના કાર્યકર્તા તથા જનરલ સંગઠનના તથા મારા ધારાસભ્યશ્રી, મહામંત્રીશ્રી, શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી તથા તમામ કાઉન્સિલરો તેમજ મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. દેશનું આ બંધારણ જ્યારે અમલમાં આવ્યું આજના દિવસે અને આ સંવિધાનથી જ આખો આપણો દેશ ચાલે, ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણાની ઉજવણી કરવાની ઘોષણા કરી હતી અને ત્યારથી જ આ દિવસ આજે સંવિધાન દિન તરીકે ઉજવાય છે. બાબા સાહેબને ખરું સન્માન જો આપ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી આપ્યું છે, માન્ય નરેન્દ્રભાઈ મોદીજીએ આપ્યું છે. અગાઉ આને કાનૂન દિન તરીકે ઉજવાતું, પરંતુ દેશ જ્યારે સંવિધાનથી ચાલતો હોય અને આ સંવિધાનથી જ આખા કાયદાનો અમલ થતો હોય, ત્યારે માન્ય મોદી સાહેબે આને સંવિધાન દિન તરીકે ઉજવવાનું જ્યારે જાહેર કર્યું છે ત્યારથી જ આ સન્માન્ય દિનને બાબા સાહેબને ખરેખર ખરી શ્રદ્ધાંજલિ તેમજ બાબા સાહેબને ખરું સન્માન જો એક આપ્યું હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ મોદીજી આપ્યું છે. અને અમે આ દિવસને અમે સૌ અનુસૂચિત સમાજના લોકોએ પણ ગર્વની લાગણી અનુભવીએ છીએ કે આજના દિવસને આ સંવિધાન દિન તરીકે જ્યારે ઘોષિત કર્યો છે ત્યારે અમે પણ ખૂબ ખૂબ માન્ય વડાપ્રધાનશ્રીનો પણ આભાર માનીએ છીએ અને સાથે ભારત રત્ન બાબા સાહેબને પણ દિલથી નમન કરીએ છીએ કે અમને જે સન્માન આપ્યું છે એ બાબા સાહેબના આભારી છે.
એ કાર્યક્રમના ભાગરૂપે કઈ જગ્યાથી રેલી કાઢવામાં આવી?
આજે અમે ફાઇન આર્ટ્સ એમએસ યુનિવર્સિટીના ગેટથી સંકલ્પ ભૂમિ સુધી કાર્યક્રમ કર્યો અને અહીંયા ફુલાર વિધિ કરીને હવે અમે એક શપથ ગ્રહણ કરીશું અને આ કાર્યક્રમ ત્યારબાદ સંપન્ન કરીશું.